કોણ બોલો છો?
ઇંગોરાળા બોલો.
હા,
ઇંગોરાળા બોલો, લાલો તંતી.
ઇંગોરાથી નિલેશ.
હા, લાલો તંતી ઓળખે.
લાલો કે નિલેશ?
લાલો છે, નિલેશ નામ છે મારું.
બરોબર.
અહીં ગામમાં બધા લાલો કહે.
જીતીયા નિલેશ બોલું ભાઈ, વડોદરાથી.
હા, બોલો ને.
હા, બહુ જાતિવાદ વધી ગયો લા તમારામાં તો.
હા, અમારામાં સાહેબ વધી નથી ગયો. તો મારી વાત સાંભળો, હું એ જ હાલે છે તમારો આગળ એક ભાઈનો, આગળ એક ભાઈનો ફોન.
હે? હા, પણ એમ નહીં, તમને એવી હું ચૂલ ઉપડે કે તમે અમને ગેરસંવિધાનિક શબ્દો બોલ્યા કરો? અને હવે તારા વિરુદ્ધમાં અને પેલા દેવી પૂજકના બેયમાં ફરિયાદ નોંધાવો એટલે હવે એ તો સરકારી જામીન બનશે. તને 7-8 વર્ષની પડે તો જ હવે અમને દાખલા બે, બાકી તો હવે કોઈ બીજો ઓપ્શન નથી. બરોબર ને?
મને ખબર છે, મને ખબર નહોતી. આમ જો મને આ રીતના મને છે ને, મારી વાત તો સાંભળો સાહેબ.
હા, પણ તને ખબર નથી, પણ એમ નહીં, મારી વાત સાંભળ ભાઈ. તું તમે પટેલ, પછી હમણાં ઠાકોર, બરોબર, આ દેવી પૂજક બધાને ચૂલ ઉપડે.
હા,
હવે મારે છે ને માફીઓ કોઈને દેવાની થતી નથી વડોદરા. હવે તમે ધક્કા ખાવા તૈયાર થઈ જાઓ. તું તાર બાપાને કહેજે કે વડોદરાની અંદર છે ને એટ્રોસિટીનો કેસ થશે ને 6 મહિના ભૂલી જજો કે હું અહીંયા હતો એમ, બરોબર?
મને 3-4 વાર ફોન કરી એ લોકો
અને 3-4 વારની વાત નથી, હું તને એમ કહું તારે ગેરસંવિધાનિક શબ્દ બોલવાનો મતલબ હું તો તું એમ કહેતો કે તને ચડાવ્યો તો આરો એને હલવાડી દે, તું તારે તું એનો જામીન બની જા.
મને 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 એ રીતના જ કર્યું સાહેબ, હું એ જ કહું તમને.
હા, પણ હું તને શું કહું, તારા ને એના વિરુદ્ધમાં
મારી વાત સાંભળો, એ હારે મારી વાત તો સાંભળો એક મિનિટ સાહેબ. એ હારે બે ને એને ફોન કરાવડાવ્યો છે.
હું તને શું કહું, તો તારા ને એના બેયના વિરુદ્ધમાં ફરિયાદ કરી દઉં, મને એનોય નંબર દે, બરોબર? બે મત.
એનો નંબર તો મારી પાસે નથી સાહેબ. મને નવા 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 નંબરમાંથી આવ્યો હતો, એનો નવા નંબરમાંથી આવ્યો હતો.
અરે તે વાત કરી હોય તારી પાસે ભાઈ, તો પછી તું મને છે ને જો ભાઈ ચોકલેટ દેવાનું બંધ કર, હું તારા વિરુદ્ધમાં FIR કરાવી દઉં.
ચોકલેટ નહીં, તમે કયો એની કસમ, ચોકલેટની નહીં વાત.
એ તો હું માનતો જ નથી ભાઈ, હું તો પૂરામાં પૂરો વિધર્મી છું, કોઈ ધર્મમાં જ નથી માનતો, તર્ક બુદ્ધિવાળા છીએ, બરોબર? એ તો મોબાઈલ પછી FSLમાં જશે તેનું નામ નીકળશે, ક્યાંનો છે એ
એ ગામનો છે અને દેવી પૂજકનું જો એ લવારના છોકરા મમ્મી પરણી છે ને એનો છોકરો છે.
ગામનો છે? હા, તો પછી મને એનો નંબર કાઢીને દે. હા, એ જે હોય એ મને એનાથી કોઈ વાંધો નથી. સંવિધાન બધાને હક અધિકાર દે, તમે કોઈના જોડે તમે પરણી શકો. 18 વર્ષથી તમારી મોટી ઉંમર હોય ને એટલે મને એના જોડે કોઈ જાતિવાદ નથી.
હા,
પણ તમારા મોઢામાંથી જે શબ્દો પતતા નથી ને મને એ તકલીફ છે. એટલે હવે એક કામ કરો, બરોબર? કાલની તારીખમાં તો અહીં હાજર થઈ જાય, નહીં તો પછી જો ત્યાંથી પોલીસ આવીને ઉઠાઈ જાય તો જો હમણાં તને એનું ઉદાહરણ આપી દઉં. નાગદાન આહીરને ઓળખે તું?
નહીં,
સોશિયલ મીડિયામાં બહુ સારો ઇન્ફ્લુઅન્સર હતો, 3 મહિનાથી જેલમાં છે, હાઈકોર્ટમાં હજી એને જામીન નથી મળ્યો.
આગળ એક સોલંકી સાહેબનો કોકનો ફોન આવ્યો હતો.
હા, એ મને નથી ખ્યાલ.
સોલંકી સાહેબનો ફોન નહીં, સોલંકી સાહેબનો તો ફોન આવ્યો હતો સુરતથી. એને કીધું એટલે મેં વીડિયો બનાવીને મોકલી દીધો છે. એટલે
મારે માફીઓ શું કરવી? માફીઓ માંગવાથી હમણાં જો તને તું તો એ કે પેલા કાંકરાના સરપંચે 10 જણાની માફીઓ લખીને મોકલી તો એ ભોસડી ના સુધરતા ને બીજે દાડે તરત પેલા દલિત છોકરાનો વરઘોડો રોક્યો. તો હું તમને તમારા સમાજમાં કંઈ ખબર ના હોય ગામની અંદર આવી પરિસ્થિતિ નિર્માણ થાય છે? આ તમને શીખવાડે કોણ? મા બાપ શીખવાડે કે પછી તમને ક્યાંક મંદિરે શીખવાડે કે તમે ક્યાંક ધર્મગુરુ પાસે શીખીને લાવો છો કે ભાઈ અમને આવું કહેવાનું એમ?
સુપ્રીમ કોર્ટનો સુપ્રીમ
એક મિનિટ સાહેબ, એક મિનિટ ચાલુ, નંબર છે ને હું ગોતું આમાં.
તો મને નંબરે દે, તારા વિરુદ્ધમાં ને એના વિરુદ્ધમાં બેયના વિરુદ્ધમાં ફરિયાદ કરી દઉં. પછી બે એકબીજાને ડિફેન્ડ કર્યા કરજો કે ભાઈ મેં આને ફોન તે કર્યો તો કેનો આવ્યો હતો?
એનો આવ્યો તો 3 વાર સાહેબ, 3 વાર આવ્યો ને.
હા, તો એના વિરુદ્ધમાં ફરિયાદ કરી દઉં.
મારી વાત એક મિનિટ સાંભળો તમે.
હમ હમ
3 વાર આવી અને મને એવો ઉપસાયો એણે એ રીતના એ કે એ ઠેસર લેવા જાય છે ઘઉંનું, અને તમે
હમ આમાં શ્રેયસરની તો કોઈ વાત જ નથી. તે હું વાત કરી કે હોટલમાં ખાય છે.
એ એને કાપી નાખ્યું છે. હજી મારી વાત સાંભળો, એને એ બધું કાપી નાખ્યું છે.
હા, તો પછી તો એ બેયના વિરુદ્ધમાં હું ફરિયાદ આપી દઉં અહીંયા બાપોદ પોલીસ સ્ટેશનમાં વડોદરા આવી જાઉં, બરોબર? કાલે તું તાર પપ્પાને ને તાર મમ્મીને ને એને જોડે જોડે લેતો હોય, નહીં તો તને ખબર છે અત્યારે ટેકનિકલ સર્વેલન્સ ટીમ છે ને ગમે ત્યાંથી ઉઠાવી લે, તને ખબર છે ને ભારત દેશમાંથી.
બરાબર, નંબર ગોતું છું. હા, એ તો ખબર છે.
હા, ખાલી તારું લોકેશન એકવાર ટ્રેસ થયું હોય ને તો જિંદગીભર તારું લોકેશન ટ્રેસ થઈ જાય, બરોબર?
આ એક આવડો નંબર છે સાહેબ, હું કહું એમાં ફોન કરો તો એનો છે 95.
હા, તો લઈ લે કોન્ફરન્સમાં, લઈ લે, લઈ લે કોન્ફરન્સમાં.
એક મિનિટ હો,
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहिए। The person you are speaking with has put your call.
ચાલુ રાખજે.
હલો, શું નામ છે તારું બેટા?
હાલો. હે?
શું નામ છે તારું?
દીપેશ બોલો ને, કોણ છો?
દીપેશ. જીતિયા નિલેશ બોલું વડોદરાથી.
હા. હે?
જીતિયા નિલેશ બોલું વડોદરાથી.
હા બોલો ને.
હા હા, તમે ફોન કરીને ગેરસંવિધાનિક શબ્દો બોલો એટલે તમને કોઈ બાપ દાદાની કોઈ જાગીર સમજી રાખ્યા છે તમે અનુસૂચિત જાતિના લોકોને?
એટલે અમે બોલ્યા?
હા, પૂછ ભાઈ, જવાબ દે ભાઈ નિલેશ.
તે મારો વિડીયો રેકોર્ડિંગ તે કર્યો ને ઓડિયો,
નહીં નહીં, મેં નથી કર્યો હો.
તો પછી તમારી બેની વાત ત્રીજી કોણે જાહેર કરી એ કે ચલાવે?
તો કોને કર્યો? મેં ફોન તો તને કર્યો છે,
હે?
ફોન મેં તને કર્યો હતો, ફોન તારો આવ્યો હતો ને તારામાં જ બોલ્યો, બીજા નામ બોલ્યો નથી મેં.
હા હા
હા, તો પછી રિલે ક્યાંથી થયું હોય કે, બરોબર ને સાહેબ?
હા, બરોબર છે.
હે, ફોન મેં તે તારે તે મને તે 3 વાર ઠેસર હારું ફોન કર્યો હતો, બરોબર?
હા હા હા
અને તને તારી હારે વાત થઈ ત્યાં, તો પછી બીજા પાસે જાય ક્યાંથી કે
હા. એ મને ખબર નથી.
હા, પણ બે માંથી એક
હું તુષાર.
એ ખબર કેમ ના હોય?
વસ્તુ તમે સ્વીકારી લો એટલે બે માંથી એકને આપણે 7 વર્ષની પડાવી દઈએ, વાત પતી જાય. ચલો, નહીં તો પછી બે બે ને પડે પછી ના તમને, તો પછી કાલે બે વી આવો આપણે વડોદરા.
હા હા, પણ મારી વાત, હા પણ મારી વાત સાંભળો સાહેબ તમે.
હમ
અમે ફોન કર્યો હતો ને તે મારો ફોન સાંજે ગયો હતો, રેડી? ત્યાં તુષાર ને મનો, હું સાંજે 2 વાગે મને ફોન કરીને બોલાવ્યો હતો.
ક્યાં ગયો તો?
અમે બધા બહાર ગેમ રમતા હોય.
મને એનાથી મતલબ નથી, મને એટલું કે આમાં બેમાં સાચું કોણ છે, બેમાંથી સાચું કોણ છે?
હા હા, પણ મારી વાત, હા પણ મારી, હે? હું કઈ સાહેબ ગેર શબ્દ બોલ્યો હોય તો 7 વર્ષ આગળ ભોગવી લઉં.
પણ એમ નહીં, તું સામે છો ને
મેં વાયરલ
એમ ના,
હા પાડવા વાળો તો
કર્યું નથી.
રેકોર્ડિંગ કોણે કર્યું ને વાયરલ કોણે કર્યું, બરોબર ને સાહેબ?
હા, અને તે કેમ એમ નહીં તો તે કીધું કેમ નહીં કે ભાઈ એ અનુસૂચિત જાતિના લોકોને આવો કોઈ ગેરસંવિધાનિક શબ્દ ના બોલાય? હે, તું આવે છો તો ઓબીસીમાં જ છે ને?
હે,
તું ઓબીસીમાં જ આવે ને બેટા?
હું લુહાર છું સાહેબ.
હા, લોહાર એટલે એ ઓબીસીમાં જ આવે કે બીજા કઈમાં આવે?
હા, એમાં જ આવે.
હા, તો પછી તને 7 વર્ષ નહીં થાય, કેમ કે તે એને સપોર્ટ કર્યો. તું કે ના કેમ નહીં પાડી તો તે એને કે આવું ના બોલાય એમ, અને ઉપરથી તે વાયરલ કર્યું.
નહીં સાહેબ, એ મારે આમ થાય તો
તો બેમાંથી એક સ્વીકારી લો, નહીતર પછી બે બે ન પડે.
મને તો સાહેબ ખબર નથી, બરોબર,
ના ના, મેં સાહેબ આમાં કાંઈ કર્યું નથી, મને સાહેબ ખબર નથી
ના, એ ગેરંટી
રેકોર્ડિંગ થયું કે નહીં.
એમ કહું.
વડોદરાની અંદર FIR થઈ એટલે 6-6 મહિના જામીન તો નહીં મળે. પછી તો આપણે હાઈકોર્ટમાં લડી લેશું, એ વાંધો નહીં.
હા
અને તને એનું ઉદાહરણ આપી દઉં, તાજું ઉદાહરણ, નાગદાન આહિરને પૂછી લેજે.
હા
હજી જો આપણે જામનગરની જેલમાં પડ્યો છે, 29 તારીખે હાઈકોર્ટમાંથી જામીન કેન્સલ કર્યા, સેશનની તો દૂરની વાત છે.
હા
હવે એના બાપની તેવડની સુપ્રીમ કોર્ટમાં જાય, બાકી 7 વર્ષ પડ્યો રહે જેલમાં.
હા હા.
હા, તો હવે શું ઈચ્છા છે તમારે બેયની? હવે સ્વીકારવા કોણ તૈયાર છે પેલા મને એ જવાબ આપો.
મેં તો જો સાહેબ તમને કીધું ને જેવું હતું એવું.
વાત બંનેની થાય, નહીતર પછી સાંભળી લેજો, બેયના ઘરવાળા છે ને જામીન 6-6 મહિના ગોતશે ને તોય નહીં મળે. ચોખ્ખી વસ્તુ છે, મારી પાસે રેકોર્ડિંગ આવ્યું છે.
જો મેં ઓડિયો તો મને રેકોર્ડિંગ નથી મારા, બરોબર.
બરોબર.
મેં આની હારે વાત કરી હતી, રેકોર્ડિંગ એને કર્યું, આને વાયરલ એને કર્યો.
એટલે આણે જાણી જોઈને કર્યું છે કે એને, હા, પણ મને એવું લાગે તો પછી આણે જાણી જોઈને કર્યું કે તને તું બોલતો હોય કદાચ એટલે તને ચડાવી દીધો.
હા, અને આ ફસાવાની જ એને ગણતરી છે ત્રણેયની હારે હારે બેસીને.
હા, તો હવે તમે બેમાંથી એક સ્વીકારી લો, કોણે કર્યું છે એટલે મને વાત પતે. ચલો, એટલે બેમાંથી એકનું નામ લખાઈ દઉં, ચલો, બરોબર. અને બે ના લખાઈ દઉં તો પછી બેમાંથી એકને સરકારી જામીન બનવું પડશે.
મને છે ને 3 વાર સાહેબ એને આ રીતના 3 વાર હવાર હવારમાં એક બપોરે કર્યો 3 વાગે, એક સાંજકના કર્યો, અને પછી હું પાછ મને કે હું તો ઘેરે છું, ઘેરેથી પાછો ફોન આવ્યો એનો કે હું ઘેરે છું અને મને આગળ સમાચાર મળ્યા, એ ઠેસર લઈ આવ્યા ને આમ ને તેમ એમ કરીને પાછો હતો એની પાસે આવડો એ હું જોઈ આવ્યો હતો ત્યાં જઈ,
નહીં, હવે હા, નહીં, તમે મને હવે બેમાંથી એક આપણે કન્ફર્મ કરો કે ભાઈ કોણ સ્વીકારવા તૈયાર છે, નહીંતર પછી બે જેલ ભેગા જ ના થશો. અને આને
બરોબર. હવે જીતેશ બોલી રહ્યા તે જે કર્યું હારે રહીને મને શું ખબર એમ.
સાહેબ મેં કાંઈ વાયરલ કર્યું નથી એમ ભાઈ બંધો બધા બેઠા હતા ને.
તો પણ તારી સિવાય રેકોર્ડિંગ કર્યું કોઈને કે?
પણ કાળુભાઈ મારી વાત તો તમે સાંભળો, મેં રેકોર્ડિંગ કર્યું, મારી વાત તો પેલા ને પૂરી કરવા ગયો.
બોલો,
હા તો બોલ.
મેં વાયરલ સાહેબ કર્યું નથી. ગામમાં ઓલો મનોજ વિશાલ છે ને,
તે કોને આપ્યું તું બેટા? ચલો મને એનું નામ દે.
મેં નતું આપ્યું, એને મારી પાસે લઈ લીધું.
કોણે લીધું તારી પાસેથી? ત્રીજું કોણ છે?
પણ તે કીધું હોય તો એ લીધું હોય ને તારી પાસેથી.
આ મનોજ ને તુષાલ. નહીં નહીં, મેં એને કીધું જ નથી. મારો ફોન એની પાસે ગયો તો એને મને કીધું તારે વાત જ કેમ કરે?
હા,
મેં ભાઈ મેં વાત કરી નથી, મેં તમારી બેન વાત થઈ હતી, મેં ઈ છે. કે
નહીં,
પણ તારે તો
કાંઈ વાંધો નહીં, સારું લે. પછી એને કઈ લીધું હશે મારી પાસે, મને સાહેબ ખબર નથી.
એટલે કાલ સવારે એમ નહીં, તું પરણીને લાવ્યો હોય તો બૈરીને તું કોકને આપી દે ખબર પડ્યા વગરની. હે, તું રેકોર્ડિંગ એમ કે તું એવું સ્વીકારવા તૈયાર નથી, એટલે તું બધાને ચોકલેટો આપીને બધા માની લેશે.
સાહેબ એ મને, હા સાહેબ મને ખબર નથી. આમ બધા ભાઈબંધો બેઠા હોય રેડી ફોન બીજા.
ભાઈ બંધોની વાત ઠીક છે, એમ નહીં, વાત આના જોડે
આવી રીતના
પણ મારી વાત સાંભળો સાહેબ,
તારી થઈ.
ફસાવા નહીં ને, બરોબર ને સાહેબ?
મારી વાત સાંભળો તમે.
હા, પણ હવે બેમાંથી તમે બેમાંથી એક સ્વીકારી લો એટલે બેમાંથી એક ઉપર ફરિયાદ થશે ને એકને સરકારી જામીન બનવું પડશે કે હા ભાઈ એની સામે વાળો વચ્ચે છે એને કર્યું છે, બરોબર.
કારણ કે આ તારો એવું માની લે, મને જો સાંભળ નિલેશ.
મેં તો આપણા સોલંકી સાહેબનો ફોન આવ્યો હતો ને સાહેબ, એટલે મને એને સલાહ આપી, મને કે તમે એક માફીનો વિડીયો કે મારા નાખી દો.
નહીં નહીં, મારે માફીઓ કોઈને દેવી જ નથી. હમણાં જો સરપંચે 10 ને ભેગા કર્યા, મારે માફીઓ હવે શું કરવાની?
નહીં, મારી વાત તો સાંભળો, આ તમે કેમ કહો છો કે જે હોય કયો એમ, એટલે એને મને વાત કરી એટલે કે આ રીતના વિડીયો બનાવીને તમે મારા નાખી દો, એટલે મેં એને મોકલી દીધો.
હા હા, નહીં નહીં, હવે હા, એટલે હવે ભાઈ આ દેવી પૂજક મિતેશ બાપાનું નામ શું છે બેટા?
હે
તાર પપ્પાનું નામ શું છે?
ચિરાગભાઈ
ચિરાગભાઈ. અટક શું છે તમારી?
ચિત્રોડા.
ચિત્રોડા. હા તો વાંધો નહીં, એટલે મારે અહીં ખબર પડે ને. અને ગામ કયું છે તારું પ્રોપર?
સાહેબ, મેં કાંઈ કર્યું જ નથી, પેલા તમને કહું છું.
જો ભાઈ, મને સાહેબ સાહેબ કહેવાની કોઈ જરૂરિયાત નથી, પણ તું મને એ ચોખ્ખું કહે કે તે કોને આપ્યું હતું રેકોર્ડિંગ, એટલે એ વ્યક્તિને આપણે હાજર કરીએ. ત્રણે ત્રણ હાજર થાવ.
હા, એ વ્યક્તિને તમે પકડો, મેં એને આપ્યું નથી.
કોણ છે? ના પણ કોણ, તે કોને આપ્યો તો મોબાઈલ, મને એ કે.
આ તુષારને મનોજને આપ્યો તમારા ગામના જે છે ને, અમે બધા બેઠા હારે બેઠતા હોય ને એને મેં.
લે તુષારને લાઈન ઉપર લે, તુષારને લાઈન ઉપર લે, મનોજને લાઈન ઉપર લે. ચાલ
હા,
લાઈન ઉપર લઈને મને વાત કરાય. ચાલ ચાલુ ફોને, ફોન કાપતો નહીં, નહીં તો ધ્યાન રાખજે, ગમે ત્યાંથી પોલીસવાળા તને ખબર જ છે, બરોબર?
ના ના, હું નહીં કાપું.
હા, હાઈકોર્ટમાં જામીન નહીં મળે એટલું ગેરંટી.
હા
હા, તુષારને લાઈન ઉપર લે. તમે આ જાણી જોઈને તમે આ ધંધો કરો છો, પબ્લિકને હેરાન કરવાનો, એકબીજા સમાજને હેરાન કરવાના.
એમાં છે ને સાહેબ કેવું છે ખબર, મારી પાસેથી પાવડી લઈ ગયો.
એ વાંધો નહીં. તારી ઉંમર કેટલી છે નિલેશ?
મારી 35 વર્ષ,
35 વર્ષ. વાંધો નહીં, તારા ઉપર FIR થઈ જાય, વાંધો નહીં. પેલાની કેટલી છે મિતેશની?
એની 18 વર્ષ ઉપર છે.
18 ઉપરનો છે. હા તો વાંધો નહીં.
મને 3-4 વાર ફોન કરીને આ હારે બેન કર્યું હોય કે જેમ કર્યું હોય આપણને નથી ખબર, બરોબર સાહેબ?
હા, એટલે કદાચ તું તને કદાચ એ ખબર ના હોય, તું બોલતો હોય ભાઈ તને, બરોબર? એટલે આને ખબર હોય કે આના ઉપર એકવાર આને હલવાડી દે મીઠી રીતે, અને પછી તમે વાયરલ કરીને મજા લો છો માર્કેટમાં.
હા, એટલે ટૂંકમાં ઉપસાવી, આ મને ઉપસાવ્યો હતો એને તે દી 3-4 વાર ફોન કરી.
મને એનાથી કોઈ મતલબ નથી, પણ વાયરલ કરીને તમે બધા અમારા સમાજની મજા લો છો તમે બેઠા બેઠા, અનુસૂચિત જાતિના લોકોની.
હું તે દી મારી વાડી હતો ને મારા માનો 3 વાર ફોન આવ્યો દીપેશનો.
મને હા.
હાલો. હા, મનોજભાઈ લાઈન ઉપર છે અને તમે પૂછી જાઓ, મેં એને આપ્યું કે એને લીધું હોય છે.
લઈ લઈએ ને.
હાલો
હાલો
હાલો,
ભાઈ, કે ને શું વાત છે?
અવાજ નથી આવતો?
બધાનો અવાજ આવે છે.
હા બોલો.
ભાઈ રેકોર્ડિંગ કોણે વાયરલ કર્યું? શું નામ છે તારું મનોજ આખું?
મારું નામ છે મનોજભાઈ બાબુભાઈ
મનોજભાઈ બાબુભાઈ. કયા સમાજમાંથી બેટા?
દલિત સમાજમાં.
દલિત સમાજમાંથી. તો આ શેડ્યુલ કાસ્ટનું જે આ જે ગેરસંવિધાનિક શબ્દો બોલે કોણે વાયરલ કર્યું છે?
એ વાયરલ તો એ રીતના હતું કે સાહેબ એ આ રીતના અમારા હારે જમવા ગયા હતા, ગેરશબ્દ વાપર્યો છે,
હા હા,
એટલે એ રીતના હતું. પછી અમે આ રીતના કર્યું,
એટલે કોણ એને કોણે તને કીધું આ રીતના ગેરશબ્દ વાપર્યો એમ?
એવો કોઈ અમને કીધું નથી.
તો તારી પાસે રેકોર્ડિંગ ક્યાંથી આવ્યું હતું એમ?
ઘડીક સાઈડમાં ગાડી મૂકી દે. સાઈડ ગાડી ચાલુ ગાડી હોય તો ઘડીક સાઈડમાં ઉભો રહી જા.
ઉભા રહો, એક ભાઈને લઈ લઉં કોન્ફરન્સમાં. એક મિનિટ.
હા, લઈ લે.
તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો એમણે તમારા કોલને હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરીને લાઈન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on the line. તમે જે વ્યક્તિ સાથે વાત કરી રહ્યા છો.
એક વ્યક્તિ નિલેશ પેલો, બરોબર? નિલેશ.
હા,
બીજ, હા,
હાલો
હાલો. હા,
બીજો મિતેશ.
હાલો.
દીપેશ,
મિતેશ. ત્રીજો
મનોજ,
મનોજ. પછી ચોથો
તો એને કોને જોડ્યો કોને ખબર હોય.
કોણ લાઈનમાં આવ્યું? કારણ કે
તુષાર, આ તુષાર વાત કરતો.
હા હા, જે બોલો.
આ રેકોર્ડિંગ કોણે વાયરલ કર્યું, કોની પાસેથી લીધું તું?
રેકોર્ડિંગ?
હા, આ જે ભાઈ નિલેશ બોલ્યો છે,
અરે રેકોર્ડિંગ એ તો જે ભાઈ તો મોકલ્યું હોય, એનામાં આવ્યું હોય, અમે તો ગ્રુપમાં અમને મોકલ્યું હોય, એ અમને થોડી
કોણે મોકલ્યું તું? ભાઈ મિતેશ, મિતેશ, હવે તમે બેમાંથી એક જવાબદારી લો, કોણે લીધું વાયરલ કર્યું એ મને જરા કહી દો. ચલો,
એમ નથી. વાયરલમાં સાહેબ ગ્રુપમાં ક્યારે ગમે ના પહોંચી જાય, અમને ખબર નથી ના જેના વાત કરી હોય એની તમે મહત્વની ત્યારે વાત કરો.
તમે કોણ બોલો છો? ચોથી વ્યક્તિ કોણ છે?
તુષાર.
તુષાર. પપ્પાનું નામ શું છે?
દાનાભાઈ સોંદરવા, તુષારભાઈ દાનાભાઈ.
અચ્છા, તુષાર દાનાભાઈ, શેડ્યુલ કાસ્ટમાંથી?
હા, હે
શેડ્યુલ કાસ્ટમાંથી બોલો છો? અનુસૂચિત જાતિમાંથી?
દલિત, દલિત, હા દલિત.
દલિત,
હા, બરોબર. આ મનોજભાઈ છે એ કઈ જ્ઞાતિના છે?
હું દલિત જ છું.
એ દલિત જ છે.
એ દલિત છે, બરોબર. એટલે તમારી પાસે આવ્યો છે અને તમે ફોરવર્ડ કર્યો છે. હવે આ બેમાંથી, આને બેમાંથી કહી દો કે ભાઈ માની લે, નહીં તો ભાઈ બે બે ઉપર હું આ વડોદરાની અંદર FIR કરાવું છું અને બે બે ભલે 6 મહિના સુધીના વ્યા જતા જેલ ભેગીના,
ભલે ભલે, વાંધો નહીં.
બરોબર? હવે ભાઈ મિતેશ, હા, તમે બેમાંથી એક સ્વીકારી લો ભાઈ, ભૂલ કોની છે?
હા, મેં સાહેબ વાયરલ કર્યું નથી.
કોને તે આપ્યું તું?
એમને સાહેબ, એ સાહેબ, એ સાહેબ, અમે જમવા ગયા હતા, તો એના હું વાંધો ઉપડવાનો? એ ઢેઢ ન્યા જમવા, ઢેઢ ન્યા ખાવા બેઠા હરિજન આમ ને
ગેરસંવિધાનિક શબ્દ ના બોલ. હા, એ મને ખબર છે, મેં સાંભળી લીધું.
બધી શોર્ટકટ વાળી વાત કરી સાહેબ.
હા, તો તમે એમ કેમ કહો છો ના બોલે? એમ બોલે છે એની કરો ને તો.
હા, કોણ કોણ બોલ્યું તું?
એમ તો એમ કેમ કહેવાય?
એક
અમે સમાજનો કોઈ દી કઈ વાંધો ઉપાડ્યો છે?
એટલા
મિતેશ, તમે કેવા છો? દેવી પૂજક?
હવે ખોટી વાત કરતા હોય તમે કયો.
એવી તો તુષાર
મિતેશ, તમે કેવા છો? દેવી પૂજક ને?
લુહાર થઈ છું, લુહાર સાહેબ, દેવી પૂજક નથી.
લુહાર છો? તો ભાઈ આ કોના જોડે વાત કરતો હતો ભાઈ તું?
હા,
નિલેશ, કોના જોડે વાત કરતો હતો તું?
હું દીપેશ હારે.
દીપેશ કોણ છે?
આવડો આટણે છે એ, એને જ મને ફોન કર્યો હતો ત્રણ વાર.
અચ્છા,
ના, એવું નથી સાહેબ, એને રેકોર્ડિંગ કર્યું ને એને તમને મોકલ્યું હોય તો મને ફસાવાની કોશિશ કરતા હોય તો.
તમે
કોણે કોણે રેકોર્ડિંગ કર્યું?
આ નિલેશભાઈ રેકોર્ડિંગ કરીને એ મને ફસાવાની કોશિશ કરતા હોય તો.
હા બરોબર છે, હા બરોબર.
તારા ફોનમાં નથી રેકોર્ડિંગ ને અત્યારે કે છે?
તો પછી તારે હવે એક કામ કરવું પડશે, બેનના ફોન છે FSL માં જશે અને તારે તો પછી તું સામે એના વિરુદ્ધમાં ફરિયાદ કરી દે ભાઈ એણે મને ફસાવવા માટે કર્યું છે, તો હું નિલેશના
હા
હા
વિરુદ્ધમાં ફરિયાદ કરી દઉં, તારે સરકારી જામીન.
ફસાવાની એમ નથી, કાંઈ વાંધો નહીં. આવજે દીપેશ, તું તાર તું કહે ફસાવાની ક્યાં વાત છે?
હા,
ભાઈ તને ખુદ કહે છે, તે કાંઈ વાત નથી કરી. એમ કહે છે ઢેઢ હારે કેમ ગળે ઉતરે ખાવાનું એમ. તમ તાર ભલે કર તમ તાર, બરોબર.
હા
હેઠ તું કઈ બોલ્યો નથી, તું બે વાત કરતો હતો.
હું નથી બોલ્યો, હું બોલ્યો જ નથી.
હેઠ બોલાય, હું વાત નહીં, હેઠ ન બોલાય.
અમારે વાત શું થઈ હતી સાહેબ?
અમે કોઈનું કઈ બગાડ્યું નથી, અમે જાતિ વાત કરતા છીએ.
હા, અમારે હું વાત હતી, ફેશનની વાત હતી.
હા તો પછી એક કામ કર મિતે, જો મિતે ચોખ્ખી વસ્તુ છે, હું આ ફરિયાદ કરું છું, તારે એમાં સરકારી જામીન બનવું પડશે, બરોબર? તારો નંબર બોલ એટલે હું કાલે હાજર થાવ. ચલો બધા આપણે ખબર પડે.
મારી વાત તમે સાંભળો સાહેબ, મારી વાત સાંભળો. મેં હું બાબતે ફોન કર્યો તો મેં તો આમ છે એમ ઠેસર લે છે, મેં તો એવી વાત મેં મળી છે.
મને એનો વાંધો નથી, તારો નંબર બોલ.
રેડી?
આ નિલેશનો તો નંબર મારી પાસે આવી ગયો છે, તો
એ ભાણા તમ તું ઉપાધિ કરમાં, તારું કઈ છે નહીં આમાં.
હે,
તારે આ પાડવી પડશે, કેમ કે તું, હા તારે આ પાડવી પડશે, કેમ કે તું હામો છો, તારે જામીન બનવું પડશે, નહીં તો તું જેલમાં વ્યો જાય 7 વર્ષ.
તું ઉપાધિ કરમાં, તારું કઈ છે ને, તમ તાર રેકોર્ડિંગ બધું એનું છે.
ચોખ્ખી વસ્તુ છે.
આમાં સાહેબ મારો શું વાંક? મેં તો ઠેસર બાબતે ફોન કર્યો તો ગેર શબ્દ તો એ બોલે છે, મારો શું વાંક?
આમાં થ્રેસરની તો વાત જ નથી, પણ તો જ ના કેમ નહીં પાડી તે? એટલે હું બેના વિરુદ્ધમાં ફરિયાદ આપી દઉં, વાત પતી જાય. તારો નંબર બોલ ખાલી, મોબાઈલ નંબર. ચાલ.
બોલી જાય મને
બોલ બોલ તમ તાર બોલ, અમે બીમાર તો તારો ક્યાં વાત જ છે?
હા,
મેં ઠેસર બાબતે ફોન કર્યો તો હેઠ વસ્તુ એને ઉત્પન્ન કરી. બોલ તમ તારા.
હા ભાઈ, મેં ઠેસર બાબતે ફોન કર્યો તો ખાવા જા ન ખાવા જા ને ભાઈ નિલેશભાઈ ઉખાડ્યું છે, મેં કાંઈ કર્યું નથી. અને મારે મેં ના ઉપાડું તો કે ના પડતો તો એના
પણ એમ નહીં, રેકોર્ડિંગ તો તે વાયરલ કર્યું ને, રેકોર્ડિંગ તે કરીને તે વાયરલ કર્યું ને,
કર્યું નથી.
એને નથી આપ્યું.
તો
નહીં
વાયરલ કર્યું, વાયરલ ગમે તમારે જોવાની હોય એ તમને થોડું
આગળ હજી તું બોલી, આગળ તું હજી આ ભાઈ હારે બોલી રહ્યો છો કે મારા મોબાઈલમાંથી મનોજે લઈ લીધું એમ.
નહીં નહીં નહીં, એ પછી બીજું મને
હજી તું આગળ પેલા બોલી રહ્યો છો.
એમ નહીં, હવે કોઈ વાંધો નહીં, આપણે શરૂઆત ભાઈ નિલેશના ઉપર ફરિયાદ કરી દે, પછી નિલેશ કહે કે ભાઈ મેં આના જોડે વાત કરી હતી, પછી મિતેશ ભલે પકડાય, બરોબર?
ખબર નથી.
પછી મિતેશ એની રીતે પછી ભલે જામીન દેતો, બરોબર?
હા
કાલની તારીખમાં આપણે ફરિયાદ આપી દઉં છું, હાજર થઈ જજો, નહીંતર પછી જ્યારે પોલીસ પકડશે ને તો ધ્યાન રાખજો, હાઈકોર્ટમાં જામીન નહીં મળતા, ખબર છે? નાગદાન આહિરને જે હાઈકોર્ટમાંથી જામીન નહીં મળ્યા, 3 મહિનાથી જેલમાં છે.
હા
ભલે ભલે વાંધો નહીં, તમને દઈ દઉં નંબર આપે તો તારો કઈ વાત નથી. એમ તમને કેવું અંદર એમથી ફેક નો બોલે,
હા, તે તમ તાર કરો.
હા તો બસ એક કામ કરો, ત્રણે ત્રણ ભેગા થઈને આપણે ત્યાં પહેલાં લોકલ પોલીસ સ્ટેશનમાં આના વિરુદ્ધમાં ફરિયાદ કરો, નિલેશના વિરુદ્ધમાં, બરોબર?
હું વાત નહીં, અમે કઈ જાતિ વાત કોઈનો કર્યો નતો.
અને અમે એની FIRની કોપી મને અહીંયા મોકલી દો, એના આધારે હું અહીંયા ફરિયાદ કરી દઉં વડોદરાની અંદર, કેમ કે નિલેશ બોલ્યો છે એ ફાઇનલ છે, બરોબર?
વાંધો ભલે વાંધો. હા ફાઇનલ છે.
એ તો મેં સાહેબ શીખવાડે, હું ક્યાં ખોટું બોલું છું?
હા તો બસ, તો તારા વિરુદ્ધમાં હું અહીંયા ફરિયાદ આપી દઉં છું. એક ફરિયાદ ભાઈ તું ત્યાં ખાંભાની અંદર આપી દે પોલીસ સ્ટેશનમાં, મને FIRની કોપી અહીંયા મને મોકલી આપ, બરોબર? ગેરસંવિધાનિક શબ્દો બોલે માફીઓ આપણે કોઈની જોતી જ નથી હવે.
જે હા, વાંધો નહીં, તમે સાહેબ આપી ગયો.
તુષારભાઈ, તુષારે કાપી નાખ્યો ફોન?
ના ના, ચાલુ છે સાહેબ, બોલો ને.
હા, તો આપણે એક તમે ત્યાં ખાંભા પોલીસ સ્ટેશનમાં એક આની FIR આપી દો નિલેશની, અને એક હું વડોદરામાં આપી દઉં.
અરે તમે આપો, અમે નો આપી. તમે આપો, અમે નો આપી. અમારે જે કરવું તે કરી નાખો, તમે આપો.
તમે શું કર્યું?
અમે કાંઈ બે શબ્દ કાંઈ બોલ્યા નહોતા સાહેબ, બરોબર?
એમ નહીં, તમે શું કર્યું?
શું કર્યું?
હા, તો તમે દલિત છો કે નથી?
બદનામ કરવાનું સાહેબ.
હા,
કર્યું હું અમે એમને, અમે શું કર્યું? અમે કાંઈ એને કાંઈ ગેરવર્તન કર્યું?
એવું ના, પણ હું એવું કહું છું કે તું આજે એક ન્યા છે ને ફરિયાદી બનીને આના વિરુદ્ધમાં એક ફરિયાદ આપી દે ખાંભામાં,
હા
આ નિલેશના વિરુદ્ધમાં, બરોબર?
હા હા,
અને એક ફરિયાદ હું વડોદરામાં આપું છું, ત્રીજી ફરિયાદ આપણે અમરેલીમાં જશે, એટલે 5 હેઠળ વયો જાય, 100 મહિના જામીને ના મળે,
ભલે ભલે, એ તો અમને ન મળે, સામા વાળાને ન મળે, બરોબર છે, કાંઈ વાંધો નહીં.
બરોબર? આ નિલેશના વિરુદ્ધમાં એક ફરિયાદ આપી દે તું.
હા હા
આપણે કોઈને માફીઓ મંગાવવાની થતી જ નથી, એના મમ્મી આવે કે એના પપ્પા આવે, આપણે કોઈ લેવા દેવા જ નથી હવે, બરોબર ને?
હા હા હા, બરોબર બરોબર, હા, કાંઈ વાંધો નહીં.
100-100 મહિના જેલમાં જશે ને તો જ ખબર પડશે, કેમ કે આ લોકોની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ આવી ગયા, બધું આવી ગયું, તો એની પાસે ભાન નથી આવ્યું.
હા, એ તો જ ખબર પડે.
બંધારણ 77 વર્ષથી લાગુ પડેલું છે,
હા હા હા
બરોબર? હું નિલેશની અહીંયા વિરુદ્ધમાં અહીંયા ફરિયાદ આપી દઉં, તું એક નહીં આપી દે ફરિયાદ. આપણે કયું ગામડું લાગે છે મને સમજણ નહીં પડી. હિંગોરાણા કે કેવું કહેવાય? હલો,
હા, હિંગોળાળા કહેવાય.
હિંગોરાણા ને? મને ત્યાંના પીઆઈ નો નંબર મને વાત કરાવજે ત્યાં જઈને, બરોબર?
હા,
હું અહીંથી કહી દઈશ કે એની ફરિયાદ તારી ફરિયાદ લે.
પણ હું કા કરાવું? પણ તમે કરો, હું ના વાત કરાવું?
હે?
હું કા વાત કરાવું તમારા એના?
હા હા, તો વાંધો નહીં, હું અહીં વાત કરી લઈ, તું ટેન્શન ના લે, બરોબર?
હા બસ, તો તમે, હા તમે સાહેબ તમે કરો. આમાં અમારું કાંઈ છે નહીં જાતિ વિરોધ. તમે નિલેશભાઈ કર્યો, અમે કાંઈ કર્યો નહીં. તમે પ્રોસેસ કરો.
પ્રોસેસ તો હું અહીંથી વડોદરાથી કરીશ જ તે, પણ હું એવું કહેવા માંગુ છું કે ભાઈ તું પણ એક ત્યાં ફરિયાદ આપી દેજે અને ના લે તો મને ફોન કરાવજે.
હા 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 હા, ભલે ભલે ભલે.
હા, ત્યાં એક લોકલ પોલીસ સ્ટેશનમાં એની ફરિયાદ દે અને એક અહીં વડોદરા કરાવું છું,
હા હા, ભલે ભલે.
બરોબર? ભાઈ નિલેશ, કાલે તું છે ને તારા મમ્મીને ને પપ્પાને લઈને હાજર થઈ જાય, આપણે કે વાંધો નહીં.
મમ્મીને તો સાહેબ તાવ આવે છે, પપ્પાને લઈને આવે.
તાવ આવે તો તું તારે એના માટે હું દવા કરાવી દઈશ, તને કહેતો ફોર વ્હીલર મોકલું તારા માટે.
એવું નથી, ફોર વ્હીલરની વાત નથી સાહેબ, ઘેરે ઓલી ગા મળે ને એને દોવાની તકલીફ પડે પછી.
અરે કોઈ વાંધો નહીં, તેના માટે હું તને ત્યાં છે ને મહિને દાડો એક જણાને રાખવી દે, એ તું ભૂલી જા. જો હું પેદા નતો થયો ને, મારી વાત સાંભળ, હું પેદા નતો થયો ને
અરે મમ્મીને મારા પપ્પાને લઈને આવે ને તમ તારે સાહેબ, હું પપ્પાને લઈને આવે, હું એવું નથી કહેતો કે નહીં આવું એમ.
કાલની તારીખમાં મને વડોદરા હાજર થા, બરોબર?
પપ્પાને.
પોલીસ સ્ટેશનમાં આપણે હું તને લેવા આવી સેન્ટ્રલ બસ સ્ટેન્ડે આવી તું, બરોબર?
હા.
તું ને તારા બાપા મને કાલે સવારમાં આવ્યા જોયા હાજરમાં. હા, સારું, ચલો.